ઝઘડિયા તાલુકામાં બે અલગ અલગ અકસ્માતોને એક પરપ્રાંતીય શ્રમજીવીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય અકસ્માતોમાં મોપેડ સવાર દંપતીને ઈજા પહોંચી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રે સારસા રાજપારડી માર્ગ ઉપર શિંગચણાની લારી ફેરવીને ગુજરાન ચલાવતા પિસ્તાલીસ વર્ષીય રામબરન મહારાજ દિન બહેલિયા, રહે રાજપારડી, મૂળ ઉત્તર પ્રદેશ, રાજપારડી તરફ પાછા ફરતા હતા. આ દરમિયાન રાત્રિના પોણા આઠ વાગ્યાના અરસામાં માધુમતી ખાડીના પુલ નજીક અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ થવાને કારણે તેઓ લોહી લુહાણ થયા હતા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે અવિધા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાના સ્થળેથી અજાણ્યા વાહન ચાલકો વાહન સાથે ફરાર થઈ ગયો હતો. રાજપારડી પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળથી રાજપારડી ચાર રસ્તા સુધીના વિસ્તારમાં અનેક ધંધાકીય સ્થળોએ સીસીટીવી કેમેરા સ્થાપિત છે, જેના આધારે પોલીસ અકસ્માત સર્જી નાસી ગયેલા વાહનની ઓળખ માટે તપાસ ચલાવી રહી છે. બીજી ઘટના ગોવાલી નજીક છે, જ્યાં તારીખ આઠમીના રોજ રાત્રિના નવ વાગ્યાના અરસામાં હાઈવા ટ્રકે એક્ટિવા મોપેડને અડફેટમાં લેતા મોપેડ સવાર ધનરાજ મંગાભાઈ પટેલ અને તેમની પત્ની ઇજાગ્રસ્ત થયા હતા. બંનેને તાત્કાલિક સારવાર માટે દવાખાને ખસેડ્યા હતા. આ ઘટનાને લઈ ઝઘડિયા પોલીસ હાઈવા ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ભરૂચ ઝઘડિયા ધોરીમાર્ગ પર સતત વધતા અકસ્માત લઈ લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે અને સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવામાં માંગ ઉઠી છે.